હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ, jayjalaram. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, તાહી વંદન કરું, jayjalaram. મિત્રો, હું આવી ગયો છું અત્યારે પીડીએમ કોલેજે, જ્યાંથી તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. આપણી સાથે છે જલારામ બાપાની જે પદયાત્રાનું તમામ આયોજન સમિતિના મેમ્બરો, તો આપણી એમની જોડે જ વાત કરીએ. સૌ પ્રથમ તો તમારો પરિચય આપી દો.
મારું નામ હિમાંશુ વસંત છે, રઘુવીર યુવા સેના padyatra ઇન્ચાર્જ.
બરાબર. આપણે આ આયોજન કેટલા વર્ષોથી કરી છે?
ચોવીસ વર્ષથી. બે હજાર એકમાં ભૂકંપ થયો હતો, એને આત્માઓની શાંતિ માટે કરી છે.
ઓ સરસ, બહુ સારું કામ.
ચોવીસ વર્ષ થયા અને એકસો તેતાલીસમી પુણ્યતિથિ છે બાપાની, એ નિમિત્તે
બરાબર બરાબર. અંદાજિત કેટલા લોકો આ પદયાત્રામાં જોડાશે?
પંદરસો થી સત્તરસો,
બરાબર. અને અત્યારે નીકળશે રાજકોટથી, તો જલારામ બાપાના મંદિરે ક્યારે પહોંચશે?
સાત વાગે, સાત સાડા સાતે બધા.
સવારે. વાહ ભાઈ વાહ. અને આમાં તમારી યારે આખી ટીમ કોણ કોણ જાય એમાં?
આ અમારા પ્રમુખ છે બલરામભાઈ કારિયા, ભૌતિકભાઈ જીવરાજાની, ચિરાગભાઈ કુંડલિયા, પ્રજ્ઞેશભાઈ સૂચક મેડિકલ ટીમ સંભાળે છે.
બરાબર. અને આપણે કઈ કઈ સેવાઓ પૂરી પાડી? જેમ કે મેડિકલ.
તમામ પદયાત્રીને મેડિકલની સુવિધા, ખાવા પીવાની, ચા, દૂધ, કોફી, શરબત, ઠંડા પીણા, શીરો, રવાનો, ગાંઠિયા બધું ત્યાં પ્રોવાઈડ થાય છે.
વાહ ભાઈ વાહ.
પદયાત્રીએ કોઈ વસ્તુ લઈ આવવાની નહીં સાથે, મન મક્કમ રાખીને ચાલવાનું.
ખાલી એક મન મક્કમ રાખી અને જય જલારામ jayjalaram કરતું ચાલ્યું જવાનું.
દર એક કિલો એક થી સવા કિલો દર એક થી સવા કિલોમીટરે આપણો પદયાત્રીનો કેમ્પ હોય જ છે, અલગ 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 વસ્તુનો,
દરેક
બરાબર.
જેથી કરીને પદયાત્રીઓને કોઈ તકલીફ ન રહે.
એકવાર આપણે બલરામભાઈ, એકવાર
આ અમારા પ્રમુખ છે બલરામભાઈ કારિયા.
જલારામ.
આપણે જલા બાપાની જય બોલાવી દેશું.
જલારામ બાપાની જય. જય રઘુવીર.
જય જય રઘુવીર.
તો મિત્રો જોડાયેલા રહેજો, આજના વિડીયોમાં તમને પૂરેપૂરી માહિતી મળશે. આપણે virpur સુધીનું કવરેજ બતાવવાના છીએ. અત્યારે મારે સાડા ચાર વાગ્યા છે ઘડિયાળમાં અને ઓલમોસ્ટ બધાય પદયાત્રિકો જોડાઈ ગયા છે પીડીએમ કોલેજથી. હવે આપણે રવાના થશું અને તમને બધા કેમ્પની માહિતી મળશે, જેથી આવતા વર્ષે તમારે આમ કેમ્પમાં જોડાવવું હોય, સેવા આપવી હોય, padyatra કરવી હોય તો તમને બહુ વ્યવસ્થિત રીતે તમામ માહિતી મળતી રહે. તો જોડાયેલા રહેજો, સ્ટે કનેક્ટેડ. બાપા સીતારામ, jayjalaram.
jayjalaram બાપા. આ રઘુવંશી પરિવાર, રઘુવંશી સેનાનો આ ચોવીસમો વર્ષ છે અહીંયા કેમ્પનો. આ બધા આપણા રઘુવંશી ભાઈઓ સાથેનો પેલો, હા, જ્યુસની, ફ્રૂટ જ્યુસ મિક્સ, હા, લાઈવ, નેચરલ લાઈવ.
છેલ્લા ચોવીસ વર્ષથી આ સેવા આપો છો. આજે ફ્રૂટ જ્યુસ લાઈવ.
રઘુવંશી પરિવાર, રઘુવંશી સેના, અને આખું ગ્રુપ જ છે અમારું રઘુવીર યુવા સેના ને સાથે.
બરાબર. ખૂબ ખૂબ આભાર.
jayjalaram બાપાની jayjalaram, jayjalaram.
jayjalaram. આમનામ સેવા દેને કો ટુકડા ભલા, લેને કો હરીના. jayjalaram.
આ બધા મિત્રો અત્યારે બાપાની એકસો ને તેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે પદયાત્રામાં જોડાઈ ગયા છે ચાલીને. અને આ બધા બહેનો છે, આ બાજુ તમે જુઓ બધા ભાઈઓ છે. એકવાર બાપાની જય બોલાવી દો.
જલારામ
અને કેટલા વર્ષોથી આપ કેટલા વર્ષોથી રેગ્યુલર જવા વાળા આમાં કેટલા છે?
અમે બીજી વાર જઈએ છીએ. ચાર વર્ષથી જાવ.
ચાર વર્ષથી જાઓ છો.
અમે બીજી વાર જઈએ છીએ.
ચાર વર્ષથી તમારો અનુભવ કેવો?
બહુ મજા આવે છે. દર વર્ષે એમ થાય કે જવું જ જોઈએ, એમ મજા આવે છે. દર વર્ષે એમ થાય ક્યારે આવશે, ક્યારે આવશે નજીક, એવું લાગે છે.
વાહ ભાઈ વાહ. હા, jayjalaram.
jayjalaram.
આજે કેટલા લીટર લસ્સી પાઈ દેવાની હશે અંદાજે?
પાંચસો લીટર
પાંચસો લીટર. ઓલી બાજુ મેં જોયું ડ્રાયફ્રૂટ વાળી પીવડાવો છો.
ડ્રાયફ્રૂટ સહિત.
ડ્રાયફ્રૂટ વાળી. અને પંદરસો થી બે હજાર પદયાત્રિકો આમ રસ્તામાં આજે હાલ્યા જ આવે છે.
હા, પદયાત્રિકોને હાલતા ચાલતા કોઈ પણ ને પ્રસાદી લેવાની છૂટ છે.
બધાને પ્રસાદ લઈને જ જવાનું ને ફરજિયાત.
હા હા,
ભાઈ ભાઈ તમારી સેવા અનેરી છે. જય જલારામ.
બાપાની સેવા છે, જલારામ બાપાના આશીર્વાદ છે.
બાપાના આશીર્વાદ. jayjalaram, jayjalaram, jayjalaram.